અંકલેશ્વરના ભવજી નાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી જલારામ બાપાના મંદિર ખાતે રાણા સમાજ દ્વારા પૂજા અર્ચના હોમ હવન તેમજ ભજન કીર્તન સહિત શોભાયાત્રા અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે મોટી સંખ્યામાં ભક્તો બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા સમગ્ર વિશ્વમાં ટેનિસ સેવાના નામના ડંકા વાગે છે તેવા વિશ્વવદનીય વીરપુરના સંત જલામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ઠેરઠેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે અંકલેશ્વરના ગોલાવાવ ગોલવાર પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભવજી નાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું જલારામ મંદિર ખાતે સવારથી જ પૂજા અર્ચના હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું સવારથી જ જલારામ બાપાના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી સાથે સાથે ભક્તોએ મહાયજ્ઞનો લાવો લીધો હતો મહિલા મંદિર દ્વારા ભજનની રમઝત બોલાવી હતી અંકલેશ્વર સહિત આસપાસના ગામના ભક્તો જલારામ બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને મહાપ્રસાદીનો લ્હાવો લીધો હતો આ પ્રસંગે ગોલાવા ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જય જલારામ જલારામ બાપાની બસો જન્મ જન્મજયંતિ નિમિત્તે ભોલાવાવ ગોલવાર પંથ તથા જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા આજ રોજ જલારામ બાપાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં અંકલેશ્વર જીઆઈડીસી હાસોદ દીવા વિવિધ ગામના ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો તથા મહાપ્રસાદીનો લાવો લીધો છે અને ધન્યતા અનુભવી છે જય જલારામ